છે કે ભાઈ પોલીસ સ્ટેશનનો રસ્તો કોઈના ઘરે થઈને જાય છે, તો હું તમારા માધ્યમથી બધાને કહેવા માંગુ છું, 18 18 વર્ણના લોકોને કહેવા માંગુ છું કે તમારી સાથે ગોંડલની અંદર કોઈ પણ જાતનો અન્યાય થાય છે તો તમે મને ફોન કરો, મને મેસેજ કરો, પછી હું જોઉં છું એ પોલીસ સ્ટેશનનો રસ્તો ક્યાંથી ક્યાંથી જાય છે અને કેવી રીતે મારે પોલીસ સ્ટેશનના રસ્તે લઈ જવાને એ પણ મને આવડે છે. આજે પાટીદાર સમાજની આ દયનીય સ્થિતિ હોય ને તો એમાં ક્યાંક ને ક્યાંક સમાજના આગેવાનોનો પણ હાથ છે. મારી લડાઈ છે ને એ કેવી છે હું તમને કહું, બે ધારી તલવારવાળી લડાઈ છે. એક સાઈડ મારે સંસ્થાના આગેવાનો બની બેઠેલા આગેવાનો જે સમાજનો દુરુપયોગ કરી રહ્યા છે ને એની સામે પણ લડવાનું છે, અને એક સાઈડ મારે મારા સમાજ અને સમાજની સાથે બીજા જે લોકો છે, જે લોકો પીડાઈ રહ્યા છે એ લોકોના ન્યાય માટે પણ લડવાનું છે. રાજકારણ હોય એટલે ત્યાં કહેવાય ને કે સામ દામ દંડ ભેદ બધું વાપરવું પડે, પણ આરોપીઓને સજા જો સરકાર કંઈ નહીં કરે તો અમારે જે રીતે અમારે કરવાનું છે ને એ રીતે બધું જ કરશું. સમાજને પણ કહેવાનું છે કે નાના નાના દેખાડા કરવા માટે સ્ટેજ અને મંચ ને બધું તમે સજાવવા માટે કરોડો રૂપિયા વાપરી નાખો છો, તો કોઈ એક ન્યાયની લડાઈ માટે મને એટલું નહીં કરી આપે કે રાજકીય લોકોને જે ખોટી રીતે જે સત્તામાં બેસી અને લોકોને જે દબાવવાની ને લોકોને કહેવાય ને આમ નીચોડવાની કોશિશ જે ગોંડલની અંદર થઈ રહી છે એને ક્યાંક ને ક્યાંક હણવા માટે કાદવમાં ઉતરવું પડશે ને તો ઉતરીશું.
પણ તો પછી આ ગોંડલની તમે જે વાત કરો છો એમાં જે મને પર્સનલી જે હું વિચારું છું એ પ્રમાણે કે તમે સ્પષ્ટતાથી કહો છો ખરા કે રાજકીય એજન્ડા છે, તો આ રાજકારણ આગળ ધપાવવા માટે કોણ ચહેરો, કઈ રીતનું રાજકારણ, કઈ રીતે તમે સંગઠન બનાવશો? કારણ કે ગોંડલની બેઠક ઉપર મેં તમને કીધું એમ કે ચંદુ વઘાસિયા એક વખત જીત્યા જીત્યા પછી ગોરધન ઝડફિયા જેવો નેતા પણ હારે છે.
જો હાર જીતની વાત બે નંબરની છે, એમાં મારે પડવું નથી, પરંતુ આજે મને જે રીતે ફોન આવે છે, મારા આની પહેલાના જે બે ઇન્ટરવ્યુ થયા એના પછીના જે મને ફોન આવે છે, ખેડૂતોની જમીનો દબાવી લેવાની વાત આવે છે, જ્યારે જ્યારે કહેવાય ને કે ઘણા બધા ગામમાંથી મને ફોન આવ્યા છે, ત્યારે મને એવું લાગે છે કે રાજકીય લોકોને જે ખોટી રીતે જે સત્તામાં બેસી અને લોકોને જે દબાવવાની ને લોકોને કહેવાય ને આમ નીચોડવાની કોશિશ જે ગોંડલની અંદર થઈ રહી છે એને ક્યાંક ને ક્યાંક હણવા માટે કાદવમાં ઉતરવું પડશે ને તો ઉતરીશું.
અચ્છા, એટલે તમે એવું ઈચ્છો છો કે ગોંડલની અંદર તમે જે રાજકારણ કરશો એ કાદવની અંદર ઉતરીને કરશો?
જો આ એક કહેવત છે, તો તમે એને ખોટી રીતે લીધી. રાજકારણને બધા ખરાબ રીતે જોવે છે કે રાજકારણ હોય એટલે ત્યાં કહેવાય ને કે સામ દામ દંડ ભેદ બધું વાપરવું પડે, પણ આરોપીઓને સજા જો સરકાર કંઈ નહીં કરે તો અમારે જે રીતે અમારે કરવાનું છે ને એ રીતે બધું જ કરશું. અમે સામ દામ દંડ ભેદ બધું જ વાપરશું.
પણ હવે આ તંત્રને ત્યાં જે ગોંડલમાં જે ચાલી રહ્યું છે એ તંત્રને અમે સહન નહીં કરીએ. ઘણી વખત મેં સાંભળ્યું છે કે ભાઈ કંઈક પોલીસ સ્ટેશને જવાની વાત આવે ને, ઘણા બધા લોકો મને જ્યારે ફોન કરે ત્યારે હું એને એમ કહું છું ને કે ભાઈ તમે ફરિયાદ કરો, તો એમ કહે છે કે બેન ફરિયાદ કરવા જાય ને તો કોઈ અમારી વાત સાંભળતું નથી, અને અમે જે લોકો ફરિયાદ કરીએ છીએ ને એ લોકોને ક્યાંક ને ક્યાંક પછી પાછળથી હેરાન કરવામાં આવે છે. અને એવી પણ વાત છે કે ભાઈ પોલીસ સ્ટેશનનો રસ્તો કોઈના ઘરે થઈને જાય છે. તો હું તમારા માધ્યમથી બધાને કહેવા માંગુ છું, 18 18 વર્ણના લોકોને કહેવા માંગુ છું કે તમારી સાથે ગોંડલની અંદર કોઈ પણ જાતનો અન્યાય થાય છે તો તમે મને ફોન કરો, મને મેસેજ કરો, પછી હું જોઉં છું એ પોલીસ સ્ટેશનનો રસ્તો ક્યાંથી ક્યાંથી જાય છે અને કેવી રીતે મારે પોલીસ સ્ટેશનના રસ્તે લઈ જવાના એ પણ મને આવડે છે.
તો તમે અત્યારે તો 18 વર્ષની વાત કરો છો, પણ આ વિનુ શિંગાળાના પ્રતિમાની વાત કરો છો, પ્રતિશોધની વાત કરો છો, આજે એમના જન્મદિવસ નિમિત્તે તમે આ પોસ્ટ મૂકીને એક વાત તો શરૂ કરી, તો ક્યારે તમે આ પ્રતિમાનું ત્યાં છે એ તમે મૂકવાનું કામ કરશો અથવા તો ક્યાં મૂકશો આ પ્રતિમા, એ વિશે તમારું શું કઈ આગળનો પ્લાન છે?
જો વિનુભાઈ સિંગાડાની પ્રતિમા મૂકવા માટે અમે લોકો એક બેઠક કરવાના છીએ. એ બેઠકની અંદર જે પ્રમાણે નક્કી થશે એ પ્રમાણે અમે વિનુભાઈ સિંગાડાની પ્રતિમા ગામ તો નક્કી કરી લીધું છે કે અમારે દડવામાં મૂકવી છે, બરાબર. બેઠકની અંદર બધા વડીલોની સલાહ લઈ અને જે કાંઈ પણ નક્કી થશે હું ટૂંક સમયમાં આપને કહીશ, જણાવીશ.
તો વડીલો કે સંસ્થાના આગેવાનો?
સંસ્થાના આગેવાનોથી મને કોઈ જ મતલબ નથી. મારી લડાઈ છે ને એ કેવી છે હું તમને કહું, બે ધારી તલવારવાળી લડાઈ છે. એક સાઈડ મારે સંસ્થાના આગેવાનો બની બેઠેલા આગેવાનો જે સમાજનો દુરુપયોગ કરી રહ્યા છે ને એની સામે પણ લડવાનું છે, અને એક સાઈડ મારે મારા સમાજ અને સમાજની સાથે બીજા જે લોકો છે, જે લોકો પીડાઈ રહ્યા છે એ લોકોના ન્યાય માટે પણ લડવાનું છે. આજે પાટીદાર સમાજની આ દયનીય સ્થિતિ હોય ને તો એમાં ક્યાંક ને ક્યાંક સમાજના આગેવાનોનો પણ હાથ છે.
એટલે ટૂંકમાં તમે હજી કંઈ એવું નક્કી નથી કર્યું કે ક્યારે પ્રતિમા બને અને કેવી રીતે બનશે?
બહુ ટૂંક સમયમાં તુષારભાઈ બની જશે, કારણ કે મને જે પ્રમાણેનો રિસ્પોન્સ મળી રહ્યો છે ને, આજે ખાલી મેં એવું સંકલ્પ લીધો કે ભાઈ ચલો આપણે સાથે મળીને એક સંકલ્પ લઈએ કે આપણે વિનુભાઈ સિંગાડાની પ્રતિમા મૂકવી છે, અને કલાકોની અંદર જો હજારો લોકોનું મને સમર્થન મળતું હોય ને તો હું એટલું ખાતરીથી કહી શકું કે બહુ ટૂંક સમયની અંદર અમે ગામની અંદર પ્રતિમા મૂકીશું.
પણ આવા મુદ્દાઓની જ્યારે વાત આવે ત્યારે મને યાદ આવે છે પાટીદાર અનામત આંદોલન. એમાં એવું કહેવાય છે કે આ જ પ્રકારે લોકો પાસેથી ફંડ ઉઘરાવી લેવામાં આવ્યા અને નેતાઓએ ઘર ભરી લીધા, કહેવાતા નેતાઓએ.
એ વાત અલગ છે. હવેની સિસ્ટમ પ્રમાણે હું મારા હાથમાં એક રૂપિયો પણ નથી લેવાની. લોકોને વિશ્વાસમાં રાખી, લોકોને સાથે રાખીને આ કરવાનું છે. અને એક માણસ કોઈનું કોઈ કરીને નીકળી ગયો કે પાંચ માણસ બીજા કરીને નીકળી ગયા, એના લીધે શું કોઈ અવાજ જ નહીં ઉઠાવવાનો? શું બેસી જ રહેવાનું, સહન જ કરવાનું બધાનું?
આમ તો મારું સમાજને પણ કહેવાનું છે કે નાના નાના દેખાડા કરવા માટે સ્ટેજ અને મંચ ને બધું તમે સજાવવા માટે કરોડો રૂપિયા વાપરી નાખો છો, તો કોઈ એક ન્યાયની લડાઈ માટે મને એટલું નહીં કરી આપે? અને મને વિશ્વાસ છે, અને મને કોઈ મોટા લોકો પાસેથી એ વિશ્વાસ નથી કે ભાઈ મને કોઈ કરોડો રૂપિયા કે લાખો રૂપિયા મૂકી જાવ. મારે એવો વિશ્વાસ કોઈનો જોતોય નથી, મારે કોઈ પાસે પૈસા નથી જોતા. નાનામાં નાનો માણસ છે ને, જ્યારે આવી લડાઈ ચાલતી હોય ને, જ્યારે નાનામાં નાના માણસની પીડા હોય ને, ત્યારે રૂપિયો રૂપિયો કરીને અમે કરી લેશું.